ત્યારબાદ મોરબી જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી હીરાભાઈ ટમારિયાના સ્વાગત માટે હું રાજભાઈ સોમાણીને નમ્ર વિનંતી કરીશ. હીરાભાઈ ટમારિયા, જો હીરાભાઈ ટમારિયા હાજર ન હોય
આ બાજુ રાજભાઈ, હિરણભાઈ,
ત્યારબાદ તાલુકા પંચાયતના પૂર્વ
આ બાજુ પ્રતાપભાઈ, પ્રતાપભાઈ આમ સામું જોવો.
હસમુખભાઈ ના સ્વાગત માટે હું નમ્ર વિનંતી કરીશ ચિરાગભાઈ સોલંકીને. પ્રમુખ શ્રી હીરાભાઈ પોલાભાઈ હીરાભાઈ ના સ્વાગત માટે નમ્ર વિનંતી કરીશ હરેશભાઈ માણસુરિયાને. ત્યારબાદ મેસરિયા મંડળીના ડિરેક્ટર શ્રી દેવકુભાઈના સ્વાગત બિપિનભાઈ મંડળીના ડિરેક્ટર શ્રી વીરસિંહભાઈ માલકિયા પણ આપણી વચ્ચે પધાર્યા છે, ત્યારે એમના સ્વાગત માટે હું ત્યારબાદ ધર્મેન્દ્રસિંહ ઝાલા જાડેજા ના સ્વાગત માટે હું ડાયાલાલ સરૈયા. ત્યારબાદ પ્રેમજીભાઈ, ત્યારબાદ મનુભાઈ સારેશા કાઉન્સિલર વાંકાનેર,
આ બાજુ, આ બાજુ. લે લે, ઊભા તો રહો.
હેમુભાઈ વાળાના સ્વાગત માટે હું વિનંતી કરીશ નવગણભાઈને. કિસાન મોરચાના પ્રમુખ શ્રી હરપાલસિંહ વેલુભાના સ્વાગત ધ્રુવરાજસિંહ ઝાલા મહામંત્રી શ્રી. ત્યારબાદ ઉદયસિંહ ઝાલા પૂર્વ સરપંચ.
આ બાજુ રાજભાઈ.
ત્યારબાદ કોઠારિયાના સર ઠીકરિયાળાના સરપંચ શ્રી હકાભાઈના સ્વાગત માટે વિનંતી કરીશ મયુરભાઈ ઠાકોર. ત્યારબાદ ઠીકરિયાળાના માજી સરપંચ શ્રી માવજી હિંજવાડિયાના સ્વાગત માટે હું વિનંતી કરીશ મેહુલભાઈ ઠાકોરને,
આ બાજુ.
નવીનભાઈ વોરાને. ઊભા છે એમને નમ્ર વિનંતી કરીશ કે આગળ હજી બેસવાની ઘણી બધી જગ્યા હોય તો પોતાનું સ્થાન ગ્રહણ કરશે. જે પાછળ ઊભા છે એમને નમ્ર વિનંતી કરું.
મિત્રો, આ તમામ ભાઈઓને નમ્ર વિનંતી કરીશ કે સ્ટેજ પર પર પોતાનું સ્થાન ગ્રહણ કરશે. ત્યારબાદ રાકેશભાઈ બ્રહ્મદેવના સ્વાગત માટે હું અમિતભાઈ સેજપાલને નમ્ર વિનંતી કરીશ.
હા, રસે. હવે આ બાજુ.
બાદ ગાયત્રી મંદિર શ્રી ના મહંત શ્રી અશ્વિન બાપુ ના સ્વાગત માટે હું નમ્ર વિનંતી કરું રમેશભાઈ બોરાને. ત્યારબાદ રૂપનાથજી મંદિર ના મહંત શ્રી રેવાદાસ બાપુના રૂપનાથજી મંદિર ના મહંત શ્રી રેવાદાસ બાપુના સ્વાગત માટે હું ભરતભાઈ પટેલને નમ્ર વિનંતી કરીશ. ત્યારબાદ ફળેશ્વર મંદિર વિશાલભાઈ પટેલ ના સ્વાગત માટે હું હર્ષદભાઈને નમ્ર વિનંતી કરીશ.
ફોટો આમ પડે એમ તો આમ તો જોતા તો જાઓ.
આ બાજુ હર્ષદભાઈ, હર્ષદ.
ત્યારબાદ ત્યારબાદ ખુશાલગીરી બાપુ ના સ્વાગત માટે હું ગૌતમભાઈ ખાણે. ત્યારબાદ
મારો ફોન આવી.
માઉબા ના સ્વારિયાના સરપંચ શ્રી આંબાભાઈ કોબિયાના સ્વાગત માટે હું વિનંતી કરીશ. હસનપરના સરપંચ શ્રી ભૂપતભાઈના સ્વાગત માટે હું સ્વાગત માટે હું ડેનિશભાઈ ભિંડોરાને નમ્ર વિનંતી. ત્યારબાદ
ભરતભાઈ.
જીવરાજભાઈના સ્વાગત માટે હું વિનંતી મઢવીના સ્વાગત માટે હું વિનંતી કરીશ ગૌતમભાઈ. વિનંતી કરીશ કે આગળ બેસવાની જગ્યા હોય તો પોતાનું સ્થાન ગ્રહણ કરશે.
આ.
રાતડિયાના સરપંચ શ્રી ના સ્વાગત. ત્યારબાદ ભીમગુડાના સરપંચ શ્રી ચતુરભાઈ વિંજવાડિયાના સ્વાગત માટે હું વિનંતી કરીશ
આ બાજુ.
રાજગોરને.
હાલો સંભા, આની બાજુ.
સ્વાગત માટે હું વિનંતી કરીશ. રાજભાઈને વિનંતી કરું. મસરૂભાઈ પધાર્યા છે ત્યારે એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ. વિજયભાઈને વિનંતી કરું. ત્યારબાદ ત્યારબાદ ભાટીભાઈ ના સ્વાગત માટે હું વિનંતી કરીશ અંકિતભાઈ સોનીને. ભાટીભાઈ એન. ત્યારબાદ ભૂપતભાઈ ભેડાના સરપંચ શ્રી ના સ્વાગત માટે.
કૃષ્ણની ભક્તિ પૂતનાથી શરૂ કરી અને બકાસુર હોય, અંધાસુર હોય અને દરેક અસુરોને, શકટાસુર હોય, દરેક મારવા આવ્યા હતા એને પણ એને જેને મુક્તિ આપી. કુબજા એટલે કુબડી, જેના બધા જ આઠે અંગ વાંકા હતા, માત્ર એક ચંદન એમને આપવામાં આવ્યું તો એ કુબજાને રૂપ સુંદરી બનાવી કાયમને માટે એમને સાથે રાખ્યા. આ જે કૃષ્ણ ચરિત્ર કદાચ અનેક લોકોએ લખ્યું છે, પણ કૃષ્ણ એ કૃષ્ણ છે, એને કોઈ આજની તારીખે સંપૂર્ણપણે જાણી ન શકે. કોઈ પણ વ્યક્તિનો ભાર ન રાખે જન્મ જન્માંતર સુધી. હે દ્રૌપદી, જ્યારે આર્તનાદ કરે ત્યારે એક ખાલી આંગળીમાં બાંધેલ પાટાના જેટલા તાતણા હોય એટલી સાડી એને પૂરી પાડી અને દુશાસન બેભાન થઈ જાય. આવા સમર્થ મહાપુરુષ જે આજે પાંચ હજાર વર્ષ પૂર્વે પણ એમને જે ગીતાનું જ્ઞાન આપ્યું છે, એ જ્ઞાન આપવાની શરૂઆત પણ વર્તમાન આપણી સરકારશ્રીએ દરેક ભાષામાં અને દરેક રાજ્યોમાં ધોરણ પાંચથી આઠ પ્રાથમિક ધોરણોમાં ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત થઈ ચૂકી છે. દરેક એને અભિનંદન પાઠવ્યા છે અને હવે નવા સત્રથી બધી ગીતાનું પણ જ્ઞાન આવશે. યાદગીરી કરવા માટે આપણને ઈશ્વરે જે શક્તિ આપી છે સ્મૃતિ, એ સ્મૃતિ પલટ ઉપર ભગવાન શ્રી કૃષ્ણની કાયમ સ્મૃતિ આપણા ઉપર રહે એ ભાવ સાથે એ જન્માષ્ટમીનો મહોત્સવ ભવ્યાતીત રીતે આપણે ઉજવીએ છીએ. છેલ્લા લગભગ એમ માનો કે આજે ત્રીસ વર્ષ પાંત્રીસ વર્ષ કરતા વધારે પણ જેનો સમય થઈ ચૂક્યો, રંગે ને ચંગે ત્યારે બધા જ ભાન ભૂલી જાય છે. એ તો ઠીક છે કે વ્યવસ્થાના કારણે છેલ્લે જીતુભાઈ પણ એવી વ્યવસ્થા કરીને કહેતા કે ભાઈ કોઈને ગમે ન ગમે તો આપણે ગુલાલ નહીં ઉડાડીએ, પણ થોડોક હારો ગુલાબી લાલ ચાંદલો કરી અને પણ નંદ ઘરે આનંદ ભયો કરી અને નાચવામાં જે આનંદ આવે છે માણસ ભાન ભૂલી જાય છે. તો કૃષ્ણ એ કૃષ્ણ છે. આપણી સ્મૃતિ પલટમાં છેલ્લે પણ શ્રી કૃષ્ણ શરણમ મમ કરનારને મુક્તિનું ધામ આપે. આવી આપણે તમામ આપણા ઐશ્વર્યોને, આપણી શક્તિને, આપણી સંપત્તિને પણ ભૂલી જઈ અને આ કૃષ્ણ જન્માષ્ટમીમાં તન મન અને ધનથી જેનાથી જેટલું થાય એટલું કાર્ય કૃષ્ણ નિમિત્તે કરી અને આમાં સૌ ઉત્સાહપૂર્વક આપણે જોડાય અને આપણી પોતાની જાતને ધન્ય બનાવી. બસ આવા જ એક અંતકરણની શુભ ભાવના છે. આપણે સૌ એમાં સાથે જોડાઈ અને ભગવાન અને ધીરે ધીરે આ થતું આવે છે. કૃષ્ણની સ્મૃતિઓ ઉપર અત્યારની સરકાર શ્રી પણ ધીરે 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 એમાં કાર્ય કરી રહી છે. હે તો આજે એક વખત એવું આવશે કે કૃષ્ણ જન્મોત્સવ જે જગ્યાએ જન્મ જેલમાં જન્મા એ એ પણ એક આપણું તીર્થસ્થાન છે, પણ ભવ્યાતિ ભવ્ય જેમ ભગવાન રામના મંદિર જન્મસ્થાન આજે વિદેશથી આવતા લોકો પહેલવેલા તાજમહાલને જોવાના બદલે આજે એ અયોધ્યાની રામનગરીના દર્શન કરવા આવે છે. એક સમય હવે દૂર નથી કે ભગવાન કૃષ્ણની મથુરા નગરીની અંદર હે દરેક લોકો આવશે. એની સમસ્યાનું પણ સમાધાન બહુ નજદીક છે અને આપણે સૌ પાછું કૃષ્ણ જન્મસ્થાનને પણ ભવ્યથી ભવ્યાતીત આ ભારત વર્ષની સરકારના આહ્વાન મુજબ સૌ સાથે મળી ભવ્ય નિર્માણ પણ થશે. પણ અત્યારે એમાં સાથે આપણે ખાસ જોડાવાની જરૂર છે. કોઈ પણ વ્યક્તિ આળસ કર્યા વિના કાલે સોમવાર રક્ષાબંધન છે, આવતા સોમવારના દિવસે જે કંઈ અહીંયાથી આયોજન કરી અને જે સમય આપવામાં આવે એ સમયે આપણે સૌ સાથે જોડાય અને આપણા ભગવાન આપણા નગરની અંદર કૃષ્ણ યાત્રાને ભવ્યાતીત રીતે આપણે રાજમાર્ગ ઉપર જ્યાં જ્યાં એનું નામ લેવાશે ને એ ધરતી એટલી પાવન બની જશે, કારણ કે એના નામનો એવો સદગુણ છે. જે જે આયોજન કરી અને જે આવડી મોટી વ્યવસ્થા ગોઠવે છે એના ઉપર ભગવાન શ્રી કૃષ્ણ અને સૌના આશીર્વાદો વરસે એવી પ્રાર્થના. સૌને સર્વે ભવંતુ સુખિના, સર્વે સંતુ નિરામયા. હર મહાદેવ.
હાલો, ખૂબ ખૂબ આભાર. જે બાપુએ આપણને હાકલ કરી કે કોઈ આળસ કર્યા વિના આપણે ભવ્ય શોભા યાત્રામાં પધારી અને આ યાત્રાને આપણે સફળ બનાવી. ખૂબ ખૂબ આભાર બાપુ. હવે હું નમ્ર વિનંતી કરીશ રાકેશભાઈ બ્રહ્મદેવને કે જે સંસ્કૃત પાઠ્યશાળાના ગુરુજીના દીકરા પણ છે, તો એમને હું નમ્ર વિનંતી કરીશ હવે કે આજના પ્રવચન માટે પધારશે.
હલો. વંશી વિભૂષિતકરાન નવનીરદાભા પીતાંબરારુણબી બફલારોષ્ઠા પૂર્ણેન્દુ સુંદર સુંદરમુખા નેત્રા કૃષ્ણાत् પરમ કિમપि ત્વમહં ન જાને. કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય યોગિનાં પતયે નમઃ. બોલ શ્રી બાલકૃષ્ણલાલ કી જય. અત્યારે આજે સભામાં ઉપસ્થિત સર્વ લોકો, આમ તો બધાને ખબર છે, દર વર્ષે આપણે આ જન્માષ્ટમી મહોત્સવ થાય છે. નાનો એવો પ્રસંગ કરવો ને એ પણ થોડોક અઘરો પડે. આપણા ઘરે પ્રસંગ હોય, લગ્ન પ્રસંગ હોય, સારો પ્રસંગ અથવા કોઈ પણ પ્રસંગ, એ આપણે પ્રસંગને માણવું, ઉજવવો થોડોક અઘરો પડતો. અને આવડું મોટું આયોજન, એમાં પણ ગામજનો બધા ભેગા થાય.